તમારી માં છું, પણ આમ શિવરામ બારોટની માતા કરોડો થઈ હેડી પગરખા પહેરી ગોવાજીના કુકમાં કલ્યાણપુરમાં આવીને પથરાના નેતા મને બિહારી 70 વર્ષ સિવાય મને રમાડ્યા શરીરમાં અને રમાયું હોપી અને જતો રહ્યો.
પીળો કલર.
પણ આજે ખમાન મજા મારી વસ્તીને કહું છું.
બાપો બાપો.
ભાઈ, મારી વસ્તી થઈને જેવું વધારે કરે, પણ હંપી જ રજો લ્યા. હમ છોડશો નહીં, જો હમ છોડો ને તો દુઃખી થશો.
બાપો એ
એ બાપા બળિયા રે, બુવા પાબડિયા રે, વિરાટ મનો નવો ખવા.
પથરાના નેતા બેઠી છું હું, પથરાના નેતા બેઠી છું
બાપો.
અને તમારી સહાયના કરું છું, પણ તમને એની કોઈ કદર નથી લ્યા. પણ હંપી જ રહેજો એટલું કહું છું હું. જેવો હંપ છે એવો હંપ રાખજો અને કંકુ ના કરજો.
માં કદર ના હોત તો આ ખર્ચો ના કર્યો હોત બાપા.
એ
એ ઝોલા જોઈયાલો માં, ઝોલા જોઈયાલો માં, જાવો દેવો ખવા.
આવડું કલ્યાણપુર, પણ વસ્તી કેટલી એ તો મારા પ્રતાપ લીલા લહેર છે ભાઈ. અને કંકુ ના કરો, પણ હંપી હંપીને હેડજો. કોઈના મનમાં કોઈ એકબીજાનું દુઃખ રાખશો નહીં, અને જો રાખશો તો દુઃખી થશો.
વગાડો પાવડિયા મારે.
મારી મેલડી જેવી. ખમા.
આ ખોડિયું છે ત્યાં સુધી, અને આ ખોડિયું નહીં હોય એવું ગમે તે ખોડિયું પકડી લઈ લ્યા. મારું ખોડિયું નહીં હોય તારે હું બીજાની ખોડી ગમે તે ખોડિયાને પકડી લઈશ. તો કોઈ કહે કે હું આમ તો ના, એ હું માનતો નથી.
બારની જીલા દેવી ધોલ લઈ જીલા, એ આવા દે કરિયા તારો બારની જીલા. એ બારની જીલો દેવી ધોલ જીલો, એ આવા જોશીલા તારો બારની જીલો. ખમા.
મારી જીવન જગમાલી મેલડી દેવી, એ મારી વેળાની દેવી આઈ પાવો. ફૂલ દેવા મારા દેવના દે, મોતી દેવા મારા દેવના દે,
રે વધાવો મારા દેવના રે, મોતી રે વધાવો મારા દેવના,
મોતી દેવા મારા દેવના દે, ફૂલા દેવા મારા દેવના દે.
ફૂલે વધાવો મારા દેવના રે, ફૂલ રે વધાવો મારા દેવના રે.
એ રમવા આવો મારી મેલડી માં, રમવા આવો રે મારી મેલડી માં.
રમવાયા રે મારે મેલડે રમવાયા રે મારે મેલડે
એ કંકુડે વાતાવો મારા દેવનો દે, કંકુડે વાતાવો મારા દેવનો દે.
અરે માનો રોસો.
ખમા.
બારોટો, આ પોચ ફૂલ તમે મને આલ્યો છે, પણ આ હું કંકુડે વધાઈ લઉં છું. આ તમારું આલેલું હું મેળડી લેખ લખી લઈ.
ખમા મારી આશાઓ ધનની ઓઢનારી ખમા.
જગા જગા પટેલ, હું બોલીશું એવું ટગર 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 હેડજો. જો કદાચ કોટો વાગવાનો તો બળ્યો મારે મેળડી ધૂણવું લાગે લ્યા.
હરે
એ મારી જીવન જગમાલની દેવી, મારી જીવન જગમાલની દેવી, મારી મેલડી રમવા આવી, મારી મેલડી રમવા આવી. ખમા.
દિનખર, તારી પૂજાની સેવેલી માતા છું.
ખમા તને
અરે બાબુનું વક્તર છું લ્યા.
ખમા મારી માં.
બાબુ જતો રહ્યો, શિવરામ જતો રહ્યો, હું મેલડી ગોમત્ર નહીં જઈ.
બાપા
વેળા લઈને જો કદાચ ભાટવાળાની વેળા ના બદલી નાખું તો બળ્યું મારા વચ્ચે રોમ છે.
મારી ભગવાલો અમરિયો ડોબો રાખલારી, એ મેલડી આઈ પાવો.
હું કરહોળા ગુહાની રી મલોકની શિકોતર આવી લે.
ભલે આઈ બાપો.
હે ભાઈ, હું હરીની બરાબર ભક્તિમાં સેવેલી છું. બારોટો જો કદાચ ગોમે ગોમ તો લેખ મી શિકોતર નહીં લખ્યા, પણ જો કદાચ ગળી બે ગળી કલ્યાણપુરમાં લેખ લખ્યો છે, અહન તમને મારાથી હુના પડવા દો તો વળી મારા શિકોતર રોમ લાશે.
એ દરિયો વાલો તાલ દરિયો વાલો, મારી દરિયાલી દેવી તાલ દરિયો વાલો. એ રંબાયાવો મારી રંબાયાવો, મારી કોતર દેવી રમવાયાવો. એ મારી દરિયાલી દેવી આઈ, મારી દરિયાલી દેવી આઈ. ખમા.
બારોટો જેવી એક માળાના મણકા બન્યા જેવા બનજો.
તું બનાવજે માં.
અહન ઇનકર વેળાએ તો કદાચ આજથી 35 વર્ષ પહેલા કલ્યાણપુરનો પાટવાળો એટલે કોઈક વાત હતી.
ઓ
હા હા, આવી આવી વેળા ના બનાવતો બળ્યો મારા મેલડી રાબુ નકો મુજલે.
હે હે
ઓઈ આઈ મારી ચિકોતા સેવું બોલે.
માં
હું શંખ મલકની જાદુગર માથા આવી લ્યા.
બાપો
એ મારા સદીના રોમ ખૂબ ખબાકી છે. એ ભાઈ
બાપો
કહું મજા ઇનકર આજ
ખમા મારી ઘુઘરિયાળી વ્યક્તિની રમનાર ખમા.
એ નુડિયો મારો પોણિયો તાલુડિયા જોડે રમવો. અલ્યા નુડિયો મારો પોણિયો તાલુડિયા જોડે રમવો.
એ ભાઈ આ વેળાએ ઘડી બે ઘડી કદાચ મારા મેળીના પગલા કોઈ આવ્યું છે, કોઈ ભાવથી આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે, પણ એના ભાવ એને બરાબર ઘેર જઈને ના મૂક્યા હોત તો બળી મારા મેલડીને દોડવું લાગે.
ખમા.
ખમા મારી હૃદય
એ ડાડે ડાડે જોલો પોતવો છે, પોતે પોતે દીવા બાળવા છે. અલ્યા ડાડે ડાડે જોલો પોતવો છે, પોતે પોતે દીવા બાળવા છે. ખમા.
માં
આજથી મારી હવ ગુનોના આશી લ્યો, મજા કરો.
માં
અહન મારી ગુનોના રટા રોમ કરેલા તો શંકરના ચોપડા ના લખું. અહન આશીમાં કદાચ જો હે ના પૂરું તો બળી મારા મેળડી
એ વિશ્વાના હોત તો પોત ફૂલ ના લો તને.
એ પોત મોઢવાલી જોડે લાવો, જરા પોત મોઢવાલી જોડ્યો લાવો. એ મોઢવો મારી અમર રજે, એ મોઢવો મારી અમર રજે.
જાગીરિયા. આજ તો કલ્યાણપુર પહેલી વાર આવ્યા છો.
હા, જો કદાચ લેખ ના લખી આલું તો વળ્યું મારા એકમ મેલડી ધૂણું લાગે. એ ભાઈ, એ વેળા વેળાની સોય છે અને વેળાએ પડે મોતી પાક છે અને મોતી ના પકવી આલું તો મારા મેલડી ધૂણું ન કોમ છે. એ જાગીરિયા, ખમાન મજા, આનંદ કરો. આજ તો આનંદનો દાડો છે અને આજ તો હરખ કરવાનો છે. મજા મજા કરો
એ ખમા મારી હૃદય જાણનારી ખમા તને.
એ મારી બહેને મારી નો તારો આયો, મારી નો તારો આયો, મારી બહેને મેલડી દેવી નો મેળો, મેલડી દેવી નો મેળો.
ભાઈ દિનકર, આજ તો મજા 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 જ.
માં માં આજે મજા કાલે મજા કરજે મારી જોગણી.
હા હા, ખબર પડે કે મારા વગર કોઈક વસ્તી આવી છે. હા, હું શિવરામની માળામાં ભરેલી માતા હશું. તે દિનકર, કોક નાભી તો કદાચ મારા મંદિરે મૂકીને જશે.
માં માં
અહન બરાબર હવા 2 મહિના થાય તો એના નાભી નાબૂદી કરું છું.
એ ખમા મારા,
એ સીતાડી તલાવડી મોસમ જોયો પોણી રે.
તળાવડી મોસમ જોયો હોળી.
હવનું મજા ભાઈ.
ખમા મારા હૈયાના હાર તને ખૂબ ખમા બાપા, જે રાખજે. ના ખરેખર દુઃખ છે, નકર મતલબ આખી આખી રાત થોડી મજા આવે અને મધુર કરવાનું.
ઓ આવો મારી મેલડી, મારી શિકોતલા, એ અપાળાનું દેરું આયુ હાથ પાવો રિયા એ ખમા.
ખૂબ ખમા કુસુમ જઈ, ખૂબ હારું કુસુમ સૌ પર મારી બાપા, ખૂબ હારું કુસુમ.
જાજી તને યા તારી,
પ્રદીપભાઈ, રૂપિયાનું વાલ્યુએશન લાખનું નરડિયાલો તો જગતમાં મારા કરણીને મેલડીને બહુ લાગે.
યા તારી
એ મારી રૂડો ફૂલડો ઉડ્યો, મારો રૂડો ફૂલડો ઉડ્યો, મારી મેલડી નો ફૂલડો ઉડ્યો, મારી મેલડી નો ફૂલડો ઉડ્યો.
ભાઈ ભાઈ
બાપો ખૂબ મજા શું ભાઈ હો?
મારી મારી બાપા.
વગાડ પાવડિયા.
ખબર.
શિવરામના કાંડાનું ભક્ત મેલડી આવ્યું. ભાઈ, આજે મને મારો શિવો, મારો સોમો, મારો રૂગનાથ, મારો અમૃત, મારો ચૂનો બધા બેઠેલા હોય એવું લાગે છે.
ખમા.
આજે ખૂબ ખુશ છું ભાઈ, તમે બધા ભાઈઓ હાથે જોઈ હાથે રહેજો બેટા, જ્યાં છો ભાઈઓ થઈને રહેજો.
ખમા બાપો, ખમા. મા મા મા
તમારા એકના અનેક કરે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. હું શિવરામના કાંડાનું ભક્ત, શિવો ભોળો હતો, આ ભુવો ભોળો છે, પણ હું મેલડી જાદુગર છું. લે
મા મા.
બેટા,
આ મારાનો દોરો તૂટવા ના જતી મારી મેલડી.
એ માતન હવા હવા બોલલા દાવા, માતન હવા હવા બોલલા દાવા, માતન બાબડીઓ પેટ દેવી વાલો, માતન બાબડીઓ પેટ દેવી વાલો, માતન કો માતન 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 કોમડું દેશ દેવી વાલો, માતન કોમડું દેશ દેવી વાલો. ખમા.
ખમા ખમા મા.
આજના ચોઘડિયા આજની પડે, હવના ખમાન મજા. મારું કોઈ દુઃખ હશે ભાઈ આ ગામમાં, કોઈ એવું માનતું હશે, અને હું જો શિવરામના કોંડાનું ભક્ત આજે પંચમાં આવીને બેઠી હશું, તો મારા નિમિત્તનું દિનકર કોઈ દુઃખ આજથી
બાપો
રહેશે નહીં હો, એવું શિવરામની માતા બોલું છું. સૌના ખૂબ ખમાન, ખૂબ મજા.
એ ભાઈ મારા ભાઈ કોકો મારા મૈયરા લો બોલી તો કોકો મારા મૈયરા લો લડવાયો. ખમા.
નારસંગો વીરસભાઈ નારસંગો.
એ આવો મારા મારા લશંગા વાલા બોલો.
ભાઈ મહારાજ બધાના આશીષ છે, ઊભા થઈ અને ડિસ્ટર્બ ના કરો. એ ત્યાં બેઠો બેઠો તમારા હાથ લોબો કરશે એટલે આશીષ મળવાના જ છે. વગાડો પાવડિયા, મારે ધોળી ગોળી વાળો આવ્યો.
મારો નરસંગો રમવા આયો, મારો નરસંગો આયો વાલો બાલુલા ભૂવે આયો, વાલો બાલુલા ભૂવે આયો. ખમા.
ભાઈ સવા બેડાનો નાસંગ વીરાજ લે.
ખમા ખમા દારૂડિયા દેવ તને ખૂબ ખમા.
ભાઈ મારી વસ્તીને તો મોજ કરાવવા જ આવ્યો છું લ્યા. કમાન મજા જ કરાઈ છે અને આજ સુધી કોઈનું કોઈ ઊભું રહેવા દીધું નહીં ભાઈ.
બમ બમા નવો ભુવો છે મહારાજ.
એ વાલો કમાલ માતા બોલ્યો, વાલો કમાલ માતા બોલ્યો, વાલો બાલુલા ભૂવે બોલ્યો, વાલો બાલુલા ભૂવે બોલ્યો. એ રમાય આયો વાલો, રમાય આયો, આજ પેલો લાલશે કો રમાય આયો. એ આરું બોલ્યો વાલો, આરું બોલ્યો, પેલા બાલુલે આરું બોલ્યો.
રમવાયા વાલા રમવાયા, આજ પેલા બાલુડા રમવાયા.
ડમર વાજો વાલા, ડમર વાજો, મારા લાલશે ડમર વાજો.
મરવાજો વાલા મરવાજો, આજ મારા
ગોડો બનજે વાલા, ગોડો બનજે, મારા લાલશે ગોડો બનજે.
ભાઈ સિકોતર હોય તમને બેસી જજો. કોઈ બમ બમા ઠાડી ગયું છે, શાંતિ રાખો. જે હોય તો પાણી લઈ જાઓ, પાણી પી જાઓ.
ભાઈ દર્શન કરવા આવ્યું છું, દર્શન આલવા આવ્યું છું તો આવું તો ખરી ને ભાઈ.
ભાઈ પાણી આપો, પાણી.
આવો આવો મારા લાલશેંગા વાલા વઈનો, એ મારો કહું બાનો શોખીન આયો હાજ પાવડિયા.
પાણી પીને બમ બમ નવો ભુવો છે મહારાજ. આ મારા બાળકોને ખબર હું પડે કે નવો જેવો થપાય અને ભુવાની ખબર પડે કે જેવો વીર ધોણાય. બમ બમા તમે તારા પાવડિયાને બેહોમાં અમે. ભાઈ પાણી લાવો, ભાઈ પાણી.
ભાઈ હું તો ખમણ મજા જ કહેવા આવ્યો છું ભાઈ.
ક્યાં ક્યાં તાને એમના કોઈ ડાઉટ હોય તો આવો.
બહાર પાણી પીવાનું પછી કશું જપાડવા નહીં તો ભૂવો હુકમ કર્યા હતા. મારા બાપે છૂટા મેલ્યા તમે કે બમ બમાવો, તમે કે બમ બમાવો, લગાવો પાવડિયા. અમારો વીર જેવો જુઓ.
આયો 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 મારો મારો ઘોડી સવારી વાલો આયો. ખમા.
હાથો દિલથી બોલો, જોરથી બોલો.
હા, ઉતારા.
હા.